સુરતમાં પીસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં અડાજણ વિસ્તારમાંથી પ્રતીક શાહ નામના વ્યક્તિની ધરપકડ કરીને નકલી વિઝા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ફેક્ટરીમાંથી યુકે, કેનેડા, મેસેડોનિયા, સર્બિયા, ચેકોસ્લોવાકિયા અને યુરોપના દેશોના નકલી વિઝા સ્ટીકરો મળી આવ્યા છે. પોલીસને તેની પાસેથી પાંચ વિઝા સ્ટીકર મળ્યા છે. તપાસમાં જાણવા મળ્યું કે પ્રતીક શાહ આ નકલી વિઝા સ્ટીકરો દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હરિયાણાના એજન્ટોને વેચતો હતો. આરોપી પ્રતીક શાહ સામે આ પહેલા પણ ગુના નોંધાયા છે અને બે હજાર સત્તરથી અત્યાર સુધીમાં તેના પર કુલ બાર ગુના દાખલ થયેલા છે. ઉલ્લેખનીય છે કે આરોપી અલીબાબા સાઇટ પરથી યુરોપના દેશોના હોલમાર્કવાળા પેપર મંગાવતો અને વિઝા દીઠ પંદર હજાર રૂપિયા ઉઘરાવતો હતો. સુરત શહેર એસઓજી અને પીસીબીની ટીમે સંયુક્ત ઓપરેશનમાં રાંદેર વિસ્તારમાંથી આંતરરાષ્ટ્રીય વિઝા રેકેટનો પર્દાફાશ કરીને પ્રતીક ઉર્ફ અભિજીત નિલેશભાઈ શાહ નામના રીઢા આરોપીને ઝડપી પાડ્યો છે.
હતો.
પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોવાને કારણે એને કોરલ ડ્રો અને જે પેઇન્ટ ડોટ નેટ કરીને જે સોફ્ટવેર છે એના ઉપર આવું ઇઝીલી બની શકે છે એવું એને જાણ થતાં ધીરે ધીરે એ ફેસબુકના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હીની એજન્સીનો સંપર્ક થયો અને એ રીતે એ સ્ટીકરો બનાવતો હતો.
સાહેબ, આ કૌભાંડ ક્યાંથી ચાલતું હતું?
સાહેબ, આખી આ કરામત કઈ રીતની હતી? આખી કરામત એ રીતની હતી કે વિઝા અપાઈ ગયા પછી પણ નહોતા પકડાતા અને ત્યાં પહોંચી જતા હતા, તો એ કઈ રીતે શક્ય થયું?
જે પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું એ મુજબ જે જે એજન્સીઓ કબૂતરબાજી કરતી હોય કે કોઈ પણ વ્યક્તિને અન્ય દેશમાં પુશ કરવાનો હોય તો એના માટે પણ વિઝા આ લોકો બોગસ બનાવીને એની સાથે આપતા હતા કે ઘણી વખત જો કોઈ એજન્સી એને ડીપલી સર્ચ ન કરે તો એને સાચા વિઝા માનીને પણ જવા દઈ શકે. તે ઉપરાંત ઘણા બધી વખત પકડાઈ પણ ગયા છે, એટલે જ એના વિરુદ્ધમાં બારેક ગુના દાખલ થયા છે. અને ઘણી વખત આ લોકો બોગસ વિઝા આપી દે અને વ્યક્તિ જતો રહે તો ઠીક છે, નહીંતર જો એ પકડાઈ જાય તો એની સાથે ચીટિંગ થયું, એ રીતે પણ આ લોકો ચીટિંગની પ્રવૃત્તિ કરતા હતા.
સર, અત્યાર સુધી કેટલા લોકોને વિદેશ મોકલવામાં આવ્યા છે ડુપ્લિકેટ વિઝા સ્ટીકરના આધારે?
અંદાજિત અમારો એવો અંદાજ છે કે જે દેશો યુરોપિયન કન્ટ્રીઝ છે કે જ્યાં વિઝા મેળવવા ખૂબ જ અઘરા છે એ દેશોના જ ડુપ્લિકેટ વિઝા બનાવવાનું કામ કરતા હતા. અને અત્યાર સુધી જે છે આ લોકોએ સાતસોથી વધારે સ્ટીકરો બનાવ્યા. સ્ટીકરોનો ઉપયોગ આ લોકો ટ્રાવેલ હિસ્ટ્રી ખોટી બતાવવા માટે, માર્કેટિંગ કરવા માટે થતો હોય છે. તે ઉપરાંત વિઝા તરીકે પણ ઉપયોગ થતો હોય છે.
સર, એક સ્ટીકર
સાહેબ, આ લોકો ક્યાંથી ઓપરેટ કરતા હતા સમગ્ર કૌભાંડ?
આ જે વ્યક્તિ પકડાયો છે સુરતથી જ ઓપરેટ કરતો હતો, પણ એ જેના સંપર્કમાં છે એ એક આણંદનો વ્યક્તિ છે, બીજા એક હર્ષ કરીને જે બેંકોક થાઈલેન્ડમાં રહે છે. તે ઉપરાંત દિલ્હીના બે વ્યક્તિ પરમજીતસિંહ અને અપલાક તથા સચિન શાહ, આ બધા દિલ્હી થી આ ઓપરેટ કરે છે.
સર, એક સ્ટીકરના કેટલા રૂપિયા મળતા હતા? કઈ રીતે મોકલતો હતો?
જે એજન્સીઓ આને કામ આપતી હતી એક સ્ટીકરના પંદર હજાર રૂપિયા આને આપતા હતા.
તો કઈ રીતે મોકલતો હતો એજન્ટ પાસે?
સ્ટીકર જે છે એને બનાવીને એને એજન્ટને સપ્લાય કરી દેતો હતો.
તે કેટલા વર્ષથી સાહેબ આ કૌભાંડ ચાલતું હતું?
સર, અત્યાર સુધી
આ દસ વર્ષથી આ જે પ્રતીક શાહ છે દસ વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ છે આના આરોપીના?
આરોપીના ટોટલ બાર ગુનાઓ દાખલ થયા છે. તમામ આવા બોગસ વિઝાને લગતા જ ગુનાઓ છે, એની પાસા પણ થયેલી છે.
સાતસો સ્ટીકર આવ્યા છે, પણ કેટલા લોકોને વિદેશ મોકલી ચૂક્યો છે?
એ હજી અમારી એમ્બેસીની અંદર અમારી જે છે ડિટેલ ઇન્વેસ્ટિગેશનની અંદર અમે એના પૂછપરછ કરશું ને એ જાણ થઈ તો આપને જણાવવામાં આવશે.
સર, દેશનું પહેલું હશે વિઝા સ્ટીકર બનાવવાનું નેટવર્ક?
ના, આના વિરુદ્ધમાં તો અગાઉ બાર ગુના દાખલ થયેલા જ છે, એટલે આ એક રીઢો ગુનેગાર છે.
કેમેરામેન સેનિલ વિરાણીના સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.